નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજકોટ અમદાવાદ હાઈવે પર વધુ એક વખત ભયંકર અકસ્માતની ઘટના સામે આવી છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર હીરાસર એરપોર્ટ નજીક પૂરપાટ ઝડપે આવતા ડમ્પરે બાઇકને અડફેટે લેતા રાજકોટ હીરાસર એરપોર્ટમાં ફરજ બજાવતા બે કર્મચારીઓના મોત નીપજ્યા છે. બનાવ અંગે જાણ થતાં પોલીસ દ્વારા મૃતદેહને હોસ્પિટલ ખસેડી અકસ્માત સર્જી નાસી છૂટનાર ડમ્પર ચાલકની શોધખોળ હાથ ધરી છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. મંગળવારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં રાજકોટના હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે ફરજ માટે જતા બે કર્મચારીઓ એરપોર્ટના ગેટ પાસે રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે સમયે રેતી ભરેલા ડમ્પરે બંને કર્મચારીને અડફેટે લીધા હતા, જેમાં એક કર્મચારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક કર્મચારીને ટૂંકી સારવાર દરમિયાન દમ તોડી દેતા મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જી ડમ્પર ચાલક ઘટના સ્થળેથી ડમ્પર છોડી ફરાર થઈ ગયો હોવાનું સામે આવ્યું છે. હાલ એરપોર્ટ પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.